હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો હું આજે તમારી સાથે શેર કરીશ કાચી કેળાનું શાક. તો પહેલે આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે અને એનામાં આપણે બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ આપણું થોડું ગરમ થઈ જાય ત્યાં બધા આપણે એક ચમચી રાઈની ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે લસણની કલિયા અને થોડું ગરમ મસાલો ઉમેરીશું અને એક તીખો મરચો. એના બાદ આપણે એનામાં ટમેટા ઉમેરીશું. તો ટમેટા આપણે ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે થોડું લીલા મરચાં ઉમેરીશું, જે આપણે લીધા છે એ તીખા છે. તો બે લીધા હતા મરચાં, અહીં આપણે તીખા લીધા છે મરચાં. તો ફ્રેન્ડ, હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી. હવે એનામાં આપણે ઉમેરીશું કાચા કેળા. તો આવી રીતના આપણે સુધારી લીધા અને પછી આપણે આવી રીતના પકાવશું તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ એને આપણે ઢાંકીને રાખી દઈએ. કેળા આપણા કાચા કેળા આપણા સારી રીતે બાફાઈ જાય તેલમાં. ઢાંકીને રાખી દઈશું. ઢાંકીને રાખીને આપણે એનું મસાલો બનાવશું. મસાલામાં આપી દઈશું આધી ચમચ હલ્દી, એક મોટી ચમચી પીસેલા મરચાં, એક ચમચી આપણે લઈશું એનામાં પીસેલા ધનિયા અને એનામાં એક ચમચા જેટલું આપણે પાણી ઉમેરીશું અને એને મિક્સ કરી નાખશું. આવી રીતના મિક્સ કરી નાખ્યું છે આપણે. એને આપણે છાણી લઈશું અને બે મિનિટ સુધી એને આપણે પાકવા રાખી દઈશું કેળાને. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા કાચા કેળા અને ટમેટા સારી રીતે પાકી ગયા છે અને જે આપણે મસાલો બનાવીએ છીએ એ આપણે એનામાં ઉમેરી નાખીશું. એક ચમચી જેટલું આપણે પાણી નાખીશું અને આવી રીતના આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફક્ત પાંચ મિનિટોમાં કેળાનું શાક થઈ જશે, કાચી કેળાનું શાક. હવે એને મસાલામાં પાકવા રાખી દઈશું થોડી વાર. થોડુંક એનામાં આપણે પાણી ઉમેરીશું હજી, તો અડધો ગ્લાસ જેટલું એનામાં પાણી ઉમેરીશું આપણે, તો ગ્રેવી વાળું શાક થશે. થોડીક એનામાં આપણે કોથમીર ઉમેરી નાખીશું લીલી અને પછી એને ઢાંકીને આપણે રાખી દઈશું બે મિનિટ બે મિનિટ સુધી એને આપણે ઢાંકીને. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ કાચી કેળાનું શાક. તો એકવાર તમે આવી રીતના ટ્રાય કરજો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ, અને જલ્દી પણ બની જાય છે. તો હું આજે તમારી સાથે કેળાનું શાકની રેસિપી શેર કરી છે, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. જો તમને આસાન અને સિમ્પલ લાગી હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.